નર્મદે.
નર્મદાની પરિક્રમા કરતા એક બાળક અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યો હતો. દાદા દાદી સાથે શાળામાં રજા મેળવી 6 વર્ષનો બાળક મા નર્મદાની પરિક્રમા કરી રહ્યો છે. યાત્રા કઠિન છે, પરંતુ મા નર્મદાનું સ્મરણ કરતા તમામ કઠિનાઈ દૂર થાય છે. 25 દિવસ પૂર્વે અમરકંટકથી યાત્રા શરૂ કરી હવે પ્રથમ ચરણના અંત ભાગ સુધી પહોંચ્યા હતા. મધ્યપ્રદેશના પ્રીતનગરનો ધોરણ 1માં અભ્યાસ કરતો 6 વર્ષીય નયન વર્માએ પણ દાદા દાદી સાથે પરિક્રમા કરવાનો નિર્ધાર વ્યક્ત કરી આ વાત દાદા દાદીને જણાવતા તેઓ પણ નવાઈ પામ્યા હતા અને 6 વર્ષનું બાળક પગપાળા કઠિન પરિક્રમા કેવી રીતે કરી શકશે? જો કે નયનની મા નર્મદાજીની ભક્તિ આગળ નમીને તેને સ્કૂલમાંથી રજાની મંજૂરી મેળવવાનું જણાવતા તેણે શાળામાં પોતાના શિક્ષકને નર્મદા પરિક્રમામાં જવાનું જણાવતા તેના શિક્ષક પણ આશ્ચર્યમાં પડી ગયા હતા. જો કે પરિક્રમા કરવાનો નિર્ધાર વ્યક્ત કરી ચૂકેલા નયનને રજા આપી હતી અને આ બાળક પરિક્રમાવાસી નયન પોતાના દાદા દાદી સાથે પગપાળા માં નર્મદાની પરિક્રમા કરવા નીકળ્યો છે. ત્યારે 6 વર્ષીય નયન વર્મા તેના દાદા દાદી સાથે અંકલેશ્વર શહેરમાં પ્રવેશ કર્યો હતો. તેઓ શહેરના મુખ્ય માર્ગ પર નર્મદે હરના જાપ સાથે પસાર થઈ રામકુંડ તીર્થધામ ખાતે આવી પહોંચ્યો હતો અને રામકુંડ ખાતે રોકાણ કરી પ્રથમ ચરણના અંત ભાગ સુધી રવાના થયા હતા. ત્યારે દાદા દાદી માટે શ્રવણકુમાર બનેલા આ બાળ ભક્તોના માતા પિતા પણ ધન્ય છે કે તેઓ બાળકને આ આધ્યાત્મિક યાત્રા પર મોકલ્યો છે.
ये पैदल चल रहा है, हमारे साथ में हमारा पोता है और ये 6 साल का है। अभी तक ये 20 किलो 15 किलो 20 किलो 15 20 15 20 रोज चल रहा है डेली। अभी 300 किलोमीटर मतलब 6 मतलब 3500 किलोमीटर 3000 किलोमीटर रोज चलना है, पैदल परिक्रमा करेंगे। यह हमारी होगी 7 महीने के आसपास में।